5G ટાવરની સ્થાપનાનો વિરોધ લતાવાસ અને આંબેડકર નગરના રહીશો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ 22/7/2025, ધોરાજી, રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના આંબેડકર નગર વિસ્તારમાં આજે 5G ટાવરની સ્થાપના મામલે સ્થાનિક રહીશોમાં ભારે અસંતોષ જોવા મળ્યો હતો. લતાવાસ અને આંબેડકર નગરના લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ધોરાજી ડેપ્યુટી કલેક્ટર, એસપી સાહેબ અને નગરપાલિકા ચીફ ઓફિસરને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી. સ્થાનિક લોકોએ પોતાની રજૂઆતમાં જણાવ્યું હતું કે 5G ટાવરમાંથી નીકળતા કિરણો માનવ શરીર અને પક્ષી અને પર્યાવરણ માટે હાનિકારક હોવાથી વૈજ્ઞાનિક દલીલો સામે આવી રહી છે. તેથી આવું ટાવર વસવાટક્ષમ વિસ્તારોમાં ન લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ અવસરે મોટી સંખ્યામાં સ્થાનિકો હાજર રહ્યા હતા અને શાંતિપૂર્ણ રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ટાવર અંગે થતી અફવાઓ અને સંશયો દૂર કરવા તેમજ ખુલાસો કરવા તંત્રે તાત્કાલિક પગલાં લેવાની અપેક્ષા વ્યક્ત કરી છે. રિપોર્ટર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.